નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાતમાં છેલ્લા પંદરેક દિવસોમાં રાજ્યના સૌરાષ્ટ્ર તથા દક્ષિણ ગુજરાતમાં નોંધપાત્ર વરસાદ પડી ચૂક્યો છે, જ્યારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં હજુ પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા નથી. હજી પણ વરસાદની જે છે એ ઘટ નોંધાઈ રહી છે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તારોમાં. હાલમાં આષાઢ મહિનાના દસ દિવસ વીતી ગયા છે, ત્યારે હવે ચોમાસું ફરી એકવાર જમાવટ કરી રહ્યું છે. આગામી અડતાલીસ કલાક સુધીમાં એટલે કે સત્તર અને અઢાર જુલાઈના રોજ મેહુલિયો જીક બોલાવી શકે છે, બરાબર રીતની બેટિંગ કરવા માટે તૈયાર છે. મતલબ કે સત્તર અને અઢાર જુલાઈના રોજ ગુજરાતના ઘણા વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડવાની શક્યતાઓ દેખાઈ રહી છે. પૂર જેવી સ્થિતિ પણ બની શકે છે. તો આગામી અડતાલીસ કલાક દરમિયાન સત્તર અઢાર જુલાઈ દરમિયાન કયા કયા વિસ્તારોમાં અતિભારે વરસાદની શક્યતા રહેશે, કયા જિલ્લાઓમાં પૂર આવવાની શક્યતાઓ રહેશે, આવા તમામ પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે. માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, સોળ અને સત્તર જુલાઈ આ બે દિવસ દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં પૂરની સ્થિતિ ઊભા ઊભી થવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આગામી બે દિવસ મતલબ કે સત્તર અને અઢાર જુલાઈ દરમિયાન કેટલાક વિસ્તારોમાં અતિભારે તો કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે તોફાની વરસ વરસાદ વરસવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. બીજી બાજુ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ ઘણા વિસ્તારોમાં પૂર આવે એવો વરસાદનો પૂર્વાનુમાન આપ્યો છે. આ અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અતિભારે વરસાદને પગલે ઘણા વિસ્તારોમાં પૂર આવવાની શક્યતા રહેશે, જેમાં ખાસ કરીને ડાંગ, વલસાડ, આહવા, સુરત સહિતના દક્ષિણ ગુજરાતના ભાગોમાં આ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે. કેટલાક વિસ્તારોમાં પૂર આવી શકે છે. અમદાવાદના પણ લાંબા, નારોલ, સરખેજમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. જ્યારે સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદ, રાજકોટ, હળવદ, ધ્રાંગધ્રા અને થાન, ચોટીલા, લીંબડી સહિતના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ રહી શકે છે. આજથી કરી અને આગામી વીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. બીજી બાજુ ગુજરાતના અમુક જિલ્લાઓમાં અતિ તીવ્રતા સાથે પંદર ઇંચ સુધીનો વરસાદ પણ નોંધાઈ શકે છે. પંદર ઇંચ સુધીનો વરસાદ નોંધાવાનું મુખ્ય કારણ મિત્રો, હાલમાં બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ તૈયાર થઈ રહી છે અને આ લો પ્રેશર સિસ્ટમના કારણે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાત અને અરબ સાગરના ઘણા ભાગોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે. આ પરિસ્થિતિને કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ દેખાઈ રહી છે. એક રીતે જોવા જઈએ તો આ દિવસો દરમિયાન મિત્રો મેઘરાજા સૌરાષ્ટ્રને પૂરી રીતે ધમરોળી નાખે એમ છે. સૌરાષ્ટ્રના જામનગર, દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલી સાઇટના વિસ્તારોમાં દસથી કરી અને પંદર ઇંચ સુધીના વરસાદ પણ નોંધાઈ શકે છે. આવી રીતના અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. મતલબ કે સત્તર અને અઢાર જુલાઈ દરમિયાન ગુજરાતના ઘણા વિસ્તારોમાં ખૂબ જ સારા વરસાદ પડવાની શક્યતાઓ દેખાઈ રહી છે. આગામી સત્તર અને અઢાર જુલાઈના રોજ કચ્છ જિલ્લામાં પણ ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે, જેમાં ખાસ કરીને કચ્છમાં દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે, જે દરિયાકાંઠા સાઈડના વિસ્તારો છે, એમાં અતિ તીવ્રતા સાથે વરસાદ પડવાની શક્યતા છે. આ વિસ્તારોમાં પણ ઘણી જગ્યાએ પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યના અનેક જિલ્લાઓમાં હવે વરસાદી માહોલ જામશે. આજથી કરીને આગામી સાત દિવસ સુધી વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. અને મિત્રો, હાલમાં ગુજરાત ઉપર એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમો સક્રિય થઈ છે, જેને લઈને સમગ્ર ગુજરાતમાં આગામી તારીખો દરમિયાન સારા વરસાદની શક્યતાઓ રહેલી છે. જેમાં ખાસ કરીને રાજકોટ, મોરબી, દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી અને જૂનાગઢમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે વરસાદને લઈને દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. અમદાવાદમાં પણ વરસાદની શક્યતાને લઈને હવામાન વિભાગે વરસાદનું હાલમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. આણંદ, વડોદરા, ભરૂચ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પછી મિત્રો, એક ખાસ માહિતી હજી આપી દઉં કે આગામી શનિવારે સમગ્ર ગુજરાત રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓમાં સામાન્યથી લઈ અને ઘણી જગ્યાએ ભારે વરસાદની શક્યતા રહેશે આગામી શનિવારથી. ગુજરાતમાં હાલમાં ચોમાસું ફરી એકવાર સક્રિય બન્યું છે અને તેની સાથે ભારે અને તોફાની વરસાદ વરસે તેવી ત્રણ સિસ્ટમો પણ સર્જાઈ છે. આગામી પાંચ દિવસ સુધી રાજ્યમાં વરસાદી માહોલ રહેવાની આગાહી કરવામાં આવી છે. આજે વહેલી સવારથી અમદાવાદના અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. શહેરમાં કાળા વાદળો છવાઈ ચૂક્યા છે. ખાસ કરીને ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર સહિતના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. જ્યારે સૌરાષ્ટ્રમાં ભાવનગર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, બોટાદ, ગીર સોમનાથ, પછી ઉત્તર ગુજરાતમાં અમદાવાદ, મહીસાગર, આણંદ, ભરૂચ, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંતના વિસ્તારોમાં કોઈ એલર્ટની આગાહી નથી. પોરબંદર, ભાવનગર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, બોટાદ, ગીર સોમનાથ, ભરૂચ, ડાંગ, સુરત, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી છે. જ્યારે સોળ તારીખે દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, અમદાવાદ, મહીસાગર, આણંદ, ભરૂચ, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આગામી દિવસોમાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીને પગલે હવામાન વિભાગ દ્વારા દરિયાકાંઠાના વિસ્તારોમાં પાંત્રીસથી પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ ફૂંકાઈ શકે છે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે, જેના ચાલતા લોકોને ત્યાં સતર્ક રહેવા માટે કહ્યું છે. આની સાથે માછીમારાઓને પણ દરિયો ન ખેડવાની સૂચના આપી દેવામાં આવી છે આગામી પચીસ જુલાઈ સુધી. આષાઢ સુદ બીજથી પાંચમ દરમિયાન વરસાદ ગાજવીજ સાથે થયેલ હોવાથી અમુક વિસ્તારોમાં સારો વરસાદ હવે પડશે. ગુજરાતમાં સુરેન્દ્રનગર, અમરેલી, જખાઉ, વેરાવળ બંદરમાં ગાજવીજ સાથે બપોર પછી મંડાણી વરસાદ થાય અને આષાઢી સુદમાં હવામાન પંચરગીર હોવાથી ગોડાપુર નદી નાળા છલકાય.
સૂર્યનો પુષ્ય નક્ષત્રમાં પ્રવેશ રાત્રે અગિયાર વાગે અને બાર મિનિટે થશે, જેનું વાહન દેડકો છે. અને મિત્રો, આ નક્ષત્ર વરસાદનું છે. તારીખ સોળથી કરી અને અઢાર વિછુડો બેસે છે, જેથી પવન ગરમીનું પ્રમાણ વધારે રહેશે, ગાજવીજ વધારે થશે અને આગામી અઢારથી એકવીસ જુલાઈમાં બંદર ઉપર અતિવૃષ્ટિ થાય તેવું પૂર્વાનુમાન આકાશ અને કચ્છના આધારે લાગી રહ્યું છે. હાલમાં ચંદ્ર, બુધ, ગુરુ અને શુક્ર ઉત્તર ભારત તરફ કાર્યરત છે, જે વરસાદ લાવશે. આજે મહારાષ્ટ્રમાં ગ્રહો કાર્યરત રહેશે. સત્તરથી અઢાર જુલાઈમાં મુંબઈ, મહારાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ કારણે ઓગણીસથી કરી અને ચોવીસ જુલાઈ દરમિયાન ગુજરાતમાં પણ મોટાભાગના વિસ્તારોમાં વરસાદ થશે. કેટલાક ભાગોમાં આ સમયે ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ પણ રહેલી છે. રાજસ્થાનમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે પણ ગુજરાતમાં વરસાદ થઈ શકે છે. આના સિવાય જો બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું સાયક્લોનિક સર્ક્યુલેશન જો ગુજરાત તરફ ગતિ કરે તો આગામી એકાદ બે દિવસમાં ગુજરાતમાં ખૂબ જ સારા વરસાદની શક્યતાઓ રહેલી છે. અને આ જે વરસાદ પડશે મિત્રો, એમાં જે ગુજરાતના ઘણા વિસ્તારોમાં હજી સુધી જે વરસાદની ઘટ નોંધાઈ રહી છે, જે વરસાદ પૂરો નથી પડ્યો, એની ઘટ પૂરી થઈ જશે આગામી પાંચ છ દિવસો દરમિયાન. ખાસ કરીને આપણે જોઈએ તો આગામી સત્તર તારીખથી કરી અને ચોવીસ તારીખનું જે સેશન હશે એમાં સાર્વત્રિક વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. તો મિત્રો, હમણાં સુધી તમારા વિસ્તારમાં વરસાદનો પ્રમાણ કેવો છે? સારો છે, મધ્યમ, હળવો મધ્યમ છે કે હજી સુધી તમારો વિસ્તાર વરસાદમાં બાકી છે? નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.